ગુજરાતી લોકોને કાઠિયાવાડી ખાવાનું અથવા ગુજરાતી થાળી મળી જાય, કહેવાય કે મોજ પડી જાય મારા વાલા. અને એમાં પણ જો દેશી ચૂલાના ભઠ્ઠામાંથી ગરમ ગરમ રોટલી આવતી હોય તો તો પછી કહેવું જ ન પડે મારા વાલા. એવું જ સ્પેશિયલ ગુજરાતી થાળી એટલે કાઠિયાવાડીનું ઠેકાણું કહેવાતું આપણા સુરેન્દ્રનગરમાં ક્રિષ્ના રેસ્ટોરન્ટ, જે મહેતા માર્કેટમાં ઘણા જ વર્ષોથી તેમનું સંચાલન રેસ્ટોરન્ટનું ચલાવી રહ્યા હતા. હવે આપણે સુરેન્દ્રનગરમાં મિલન સિનેમાની પાછળ ડૉક્ટર ઝાલા સાહેબવાળી ગલીમાં આવી ગયું છે. સુરેન્દ્રનગરમાં દરેક દિવસે ત્રણ શાક તો હોય જ છે મારો ભાઈ, પણ અઠવાડિયામાં દરેક દિવસે અલગ અલગ તમને ત્રણ શાક ખવડાવે તો પછી ત્રણ શાકની સાથે સાથે તમને કહી દઉં કે ત્રણ શાક તો તમને મળી જ રહેવાના છે, સાથે સાથે તમને દાળ, ભાત, શાક, રોટલી, છાશ, પાપડ બધું જ અનલિમિટેડ મળી રહેવાનું છે. એ પણ ખાલીના ખાલી એંસી રૂપિયામાં મારો ભાઈ. ખાલી એંસી રૂપિયા ખિસ્સામાં હશે તો તમે ભરપેટ જમી શકશો. અને તમને કહી દઉં કે ગુજરાતી થાળીમાં તેમની પાસે મેનુમાં હોય છે ત્રણ જાતના શાક, દાળ, ભાત, છાશ, રોટલી, પાપડ, સલાડ. જેટલી વખત તમારે મંગાવો એટલી વખત મંગાવી શકશો. જ્યાં સુધી તમને પેટ નહીં ભરાય ત્યાં સુધી તમને ખવડાવે જ રાખશે મારો ભાઈને, પ્રેમથી ખવડાવે છે. અને એ પણ કહી દઉં કે ખાલી એંસી રૂપિયા ખિસ્સામાં લઈને આવશો એટલે ભરપેટ તમને જમવાનું મળી રહેશે. પ્યોર દેશી ગુજરાતી થાળી કાઠિયાવાડી સ્વાદના સ્પેશિયલિસ્ટ હોય તેમને માટે તો બેસ્ટ રહેવાનું છે. અને સુરેન્દ્રનગરમાં તમે રહેતા હોય, કૃષ્ણા હોટલમાં તમે જમ્યા હોય અને તમને કેવું લાગે છે, કેવું લાગે છે કોમેન્ટમાં જણાવજો.